ઘણું સોનું પહેર્યું છે. એ બેન, બેન, ઊભા રહો. અરે બેન, આગળ પોલીસનું ચેકિંગ કડક ચાલે છે.
હે?
આગળ બહુ મોટી લૂંટ થઈ છે.
હમ?
તમે ઘરેણાં ઉતારીને પર્સમાં મૂકી દો.
તું કોણ છે ભાઈ?
તને આ નંબર પ્લેટ નથી દેખાતી? હું ક્રાઇમ બ્રાન્ચનો ઇન્સ્પેક્ટર છું. તમે જલ્દી કરો, ઘરેણાં મૂકી દો, નહીં તો લૂંટાઈ જશો.
હા હા.
લાવો, હું તમારી મદદ કરું. જલ્દી કરો. તમને ખબર નથી પડતી આગળ મોટી લૂંટ થઈ છે? કેટલી મોટી લૂંટ છે, તમને ખબર નથી પડતી? લો.
સારું ભાઈ, તે મને ચેતવી દીધી, મારા ઘરેણાં બચી ગયા.
હવે પછી ધ્યાન રાખજો.
અરે, આમાં તો કંઈ નથી. મારા ઘરેણાં ક્યાં ગયા? મારા ઘરેણાં લૂંટીને જતો રહ્યો.
હું લૂંટાઈ ગઈ, પેલો લઈ ગયો મારું બધું. અરે, હું લૂંટાઈ ગઈ, મારા ઘરેણાં લઈ ગયો પેલો, કોઈ પકડો એને. હું લૂંટાઈ ગઈ, મારું લઈ ગયો પેલો બધું. પોલીસ વિભાગ તરફથી વારંવાર એવી જાહેરાત કરવામાં આવે છે કે નકલી પોલીસથી સાવધાન રહો, તો પણ લગભગ રોજ ધોળા દિવસે લૂંટ થતી રહે છે. અમે સીબીઆઈ, ક્રાઇમ બ્રાન્ચ કે પોલીસના માણસો છીએ. શસ્ત્રોની હેરાફેરી કે માદક દ્રવ્યોની હેરાફેરી માટે વોચ છે. આગળ લૂંટ થઈ છે, અમે વોચ કરી રહ્યા છીએ, એમ કહીને રસ્તા વચ્ચે કોઈ પણ એકલ દોકલ નાગરિકને અટકાવી લેવાના બહાને તેમના ખિસ્સા, પર્સ કે બેગમાંથી રોકડ રકમ કે ઘરેણાની ચાલાકીપૂર્વક લૂંટ ચલાવી અને બનાવટી પોલીસના વેશમાં આવેલા ગુનેગારો ફરાર થઈ જતા હોય છે. આવા ગુનાઓ અટકાવવા જરૂર છે સાવધાની અને સતર્કતાની. કોઈ પણ વ્યક્તિ તમને અટકાવીને હું પોલીસ છું એવી ઓળખ આપે તો એ વ્યક્તિથી બિલકુલ ગભરાયા વિના એમનું ઓળખપત્ર અવશ્ય માંગો અને એ વ્યક્તિ પોલીસ છે કે નહીં તેની ખાતરી કરો અને ધારો કે પોતાનું ઓળખપત્ર આપે તો પણ નજીકના પોલીસ સ્ટેશન પર જવાનો આગ્રહ રાખો. રસ્તા પર તમારો સામાન ચેક કરવા ક્યારેય ના આપો અને જો ભૂલથી પણ આપો તો તેમાં રહેલી રોકડ રકમ તથા દાગીના તમે પોતે જ કાઢી લો.
ઘણીવાર ઘણા માણસો આવી રીતે લૂંટાયા હોવા છતાં પોલીસ ફરિયાદ કરવાનું ટાળે છે અને તેઓ એ ભૂલી જાય છે કે આવો ગુનો કોઈ બીજા લોકોની સાથે પણ બની શકે છે. તો તમને અટકાવનાર એ વ્યક્તિનો ચહેરો, ચહેરા પરનું નિશાન કે શરીરની કોઈ પણ નિશાની યાદ રાખી અને તાત્કાલિક પોલીસ ફરિયાદ કરો. તમારી થોડીક સતર્કતા, થોડીક સાવધાની ગુનેગારોના હાથમાં હથકડી પહેરાવી શકે છે.
આણંદ જિલ્લા પોલીસ પબ્લિકની સલામતી માટે સદ્ધર શારીરિક રીતે, માનસિક રીતે અને સેવાકીય રીતે આપની સેવા માટે તત્પર છે, કટિબદ્ધ છે. અમુક કિસ્સાઓમાં નકલી પોલીસના જે બનાવ બનતા હોય છે એમાં પબ્લિકને સામાજિક રીતે ખૂબ જ નુકસાન થતું હોય છે અને પોલીસનું નામ પણ ખરાબ થતું હોય છે. કોઈ પણ પોલીસ આપને કોઈ પણ દિવસે ચેક કરે, આપને કોઈ પણ જગ્યાએ ડાઉટ લાગે તો આપ 100 નંબર ઉપર આપ ડાયલ કરી શકો છો. કોઈ પણ દિવસે પોલીસ પાસેથી આપ પોલીસની જે ઓળખાણ હોય એ માંગી શકો છો. કોઈ પણ પોલીસને અમે કોઈ પણ દિવસે સૂચના નથી આપેલી કે તમારા જે જ્વેલરી છે, ગહેના છે એ કોઈ પણ દિવસ ચેક કરવા માટે, કઢાવવા માટે, કોઈ પણ હોટલમાં ગેરરીતિ કરવા માટે આપને કોઈ પણ જગ્યાએ લાગતો હોય, આપ કોઈ જગ્યાએ જતા હોય, રસ્તા ઉપર, રોડ ઉપર પોલીસના વેશમાં કોઈ પણ વ્યક્તિ આપને ચેક કરે, આપના દાગીનો ઉતારતા હોય તો ખરેખર માની લેવાનું કે નકલી પોલીસ છે. જે સારી પોલીસ છે, જે અસલી પોલીસ છે એ કોઈ પણ દિવસે કોઈ પણ મહિલાઓના, કોઈ પણ વ્યક્તિઓના સામાન અથવા તો દાગીના કોઈ પણ દિવસે ઉતારતી નથી અને ઉતારવાતી પણ નથી. એટલે આપને કોઈ પણ દિવસે રોડ ઉપર, કોઈ બીજી કોઈ જાહેર જગ્યા ઉપર એવા ટાઈપના જે વ્યક્તિઓ મળતા હોય જે આપને પાસેથી દાગીના ઉતારતા હોય, સામાન ઉતારતા હોય, પોતાની પાસે રાખતા હોય, જમા કરતા હોય અને પોલીસનું નામ મિસયુઝ કરતા હોય તો આપ સમજી લેવાનું કે આપે you are in trouble. એટલે આપે ખરેખર સાચી પોલીસને જાણ કરવા જોઈએ. આપના જે કોન્ટેક્ટમાં જે નજદીક પોલીસ સ્ટેશન હોય એને જાણ કરવા જોઈએ. અમારા જે જિલ્લાનો કંટ્રોલ રૂમ નંબર છે 100 નંબર, એના ઉપર આપ જાણ કરી શકો છો. નજદીકના પોલીસ સ્ટેશનને જાણ કરી શકો છો. અને એવા વ્યક્તિ હોય તો આપની પાસે મોબાઈલ હોય છે, એવા લોકોને ફોટો પાડવો જોઈએ, પબ્લિકમાં હંગામો મચાવવો જોઈએ, જેથી એ લોકો પકડી શકાય અને ખરેખર જે નકલી પોલીસ છે એ સમાજને જે છેતરે છે એનાથી આખો સમાજને આપણે બચાવી શકીએ છીએ. તેમ છતાં આપણે કોઈ પણ પ્રકારની મુસીબત હોય, કોઈ કન્ફ્યુઝન હોય તો આપણને વેરીફાઈ કરવા માટે એનો I card માંગી શકો છો અને ફોટો પણ લઈ શકો છો, જેથી અમને ભવિષ્યમાં ખૂબ જ ફાયદો થશે. ફરીથી બધાને વિનંતી કરવામાં આવશે કે નકલી પોલીસ એ કોઈ પણ દિવસે પોલીસ હોતી નથી. પોલીસના વેશમાં, પોલીસના સ્વાંગમાં એ પબ્લિકને છેતરવાનું માધ્યમ છે. એટલે ભવિષ્યમાં એવા કોઈ પણ વ્યક્તિ હોય તો આપે પબ્લિકમાં ત્યાં કોઈ પણ જગ્યા આમ ચેક કરતા હોય તો ખરેખર એને ચેક કરવા જોઈએ, આ લોકોને પકડવા જોઈએ અને ખરેખર નજદીકના પોલીસ સ્ટેશનમાં એ લોકોને સોંપવા જોઈએ. આણંદ પોલીસ આપની માટે છે, with you, for you, always. એટલે આપણે કોઈ પણ દિવસે પોલીસના તમામ પ્રકારના જે સાધન છે, સોશિયલ મીડિયાના સાધન છે, બીજા જે ટેલિફોનિક મોબાઈલ છે, એ તમામ ઉપયોગ કરી શકો છો. આપને પોલીસ આપને પૂરી મદદ કરશે.
આણંદ પોલીસ તમારી સાથે, તમારા માટે, હંમેશા.